નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રાત્રે એકલા શહેરમાં ફરતી બહેન દીકરીઓ હવે સુરક્ષિત રીતે ફરી શકે તે માટે પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. રસ્તા ઉપર રાત્રે ફરતી બહેન દીકરીઓ હવે સુરક્ષા માટે આશ્વસ્ત બની શકે છે, કારણ કે આ વખતે વચન આપનાર તેનો ભાઈ કે પરિવાર જ નહીં, પરંતુ પોલીસ પોતે પણ છે. અમદાવાદ પોલીસ આ વખતે બહેન દીકરીઓ, સિનિયર સિટીઝન અને નાના બાળકોની સુરક્ષા માટે એક અનોખો પ્રોજેક્ટ લઈને આવી રહી છે, જેમાં ખાસ કરીને એવા સંજોગોમાં જ્યાં પરિવાર પહોંચી ન શકે ત્યારે તાત્કાલિક પોલીસ પહોંચી જશે. મુશ્કેલીમાં ફસાયેલ જે તે વ્યક્તિ એક જ બટન દબાવશે તો થોડી જ વારમાં તેમનો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુધી પહોંચી જશે અને વીડિયો સાથે તે વાત કરી શકશે. આ સ્થિતિનો તાગ મેળવીને તાત્કાલિક નજીકની પોલીસ અથવા જરૂર પડે સિનિયર અધિકારીઓ પણ ત્યાં પહોંચી શકે છે. તે માટેની આખી વ્યવસ્થા અમદાવાદ શહેર પોલીસમાં પ્રથમ વખત થઈ છે. દેશના આઠ શહેરમાંથી આ પ્રોજેક્ટની શરૂઆત કરનારનું અમદાવાદ શહેર દેશમાં સૌ પ્રથમ બની રહેશે.
એ ઇમરજન્સી કોલ બોક્સ છે. કોઈ પણ જાહેર જગ્યા ઉપર ટોટલ સેવન્ટી જેટલા લગાવવામાં આવી રહ્યું છે અને કોઈ પણ મહિલા જાય ને ત્યાં બોલશે તો ડાયરેક્ટ કંટ્રોલ રૂમમાં એ સંભળાશે અને વીડિયો આવશે અને તરત જ પીસીઆર ત્યાં પહોંચી જશે.